Welcome friends to Mumma's Yummy Kitchen. આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ ગરમા ગરમ ઓથેન્ટિક સાંભાર. એકવાર સાંભાર બનાવશો તો વારંવાર બનાવશો. એકદમ ઓથેન્ટિક સાંભાર છે, ટેસ્ટમાં બહુ જ સરસ બને છે અને બહુ જ ઇઝીલી ઘરે બની જાય છે. એકવાર આ ઘરનો સાંભાર ખાશો તો બહારનો સાંભાર ભૂલી જશો. તો ચલો આપણે જલ્દીથી બનાવીએ સાંભાર. તો સાંભાર બનાવવા માટે મેં એક વાટકી તુવેર દાળ કુકરમાં એકદમ ધીમા ગેસે એક વિસલ પાડી લીધી છે. તો આપણે જોઈ લઈએ. તમે જોઈ શકશો કે મેં કંઈ જ નથી નાખ્યું, ખાલી તુવેર દાળને મેં બાફી લીધી છે અને દાળ છે એકદમ સરસ રીતે બફાઈ ગઈ છે. પાણી થોડુંક વધારે જ મૂક્યું હતું. હવે આપણે આને ઝેરી લેશું, ક્રશ કરી લેશું. તો ચલો હું ક્રશ કરી લઉં. તો હવે તમે જોઈ શકો છો કે દાળ જે છે મેં ઝેરી લીધી છે અને ગેસ પણ ચાલુ કરી દીધો છે. એકદમ ધીમા તાપે આપણે સાંભારને જે છે એ ઉકળવા દેવાનો છે. બધો મસાલો પણ આપણે ધીમે ધીમે કરતા રહેશું, પણ સાંભાર જેટલો ઉકળે એટલો જ એનો સ્વાદ વધારે સારો આવે. આમાં આપણે હજુ પાણી પણ ઉમેરશું, પણ એ બધું ધીમે ધીમે કરશું. એટલે એકદમ ધીમા તાપે આપણે સાંભારને છે એ ગેસ ઉપર ચાલુ કરી અને રાખવાનો છે અને પછી બધા ધીમે ધીમે સ્ટેપ કરવાના છે. તો ત્યાં સુધી લેફ્ટ હેન્ડ સાઈડમાં સબસ્ક્રાઈબનું ચેનલનું બટન છે, જરૂરથી સબસ્ક્રાઈબ કરી લો. તો હવે હું મળું તમને બીજા સ્ટેપ માટે. તો સૌથી પહેલાં સાંભારમાં હું લીંબુ નાખી દઈશ. અત્યારે હું એક જ લીંબુ નાખીશ, મોટું લીંબુ. જો જરૂર લાગે તો વધારે નાખીશ, જો નાના લીંબુ હોય તો આપણે બે નાખીશું. જેટલું સાંભારમાં લીંબુ ઉકળશે એટલો જ સાંભારનો ટેસ્ટ સારો આવશે. એટલે સૌથી પહેલાં હું એક લીંબુ નીચવી લઉં છું. આપણે સાંભારને ઉકળવા મૂકીએ એટલે પહેલાં લીંબુ નાખી દઈશું. તો હવે અહીંયા મેં દોઢ ગ્લાસ જેટલું પાણી લઈ લીધું છે. પાણી આપણે આવી જ રીતે ઉમેરવાનું છે. હવે આમાં હું મસાલા કરી દઉં છું. અહીંયા મેં અડધી ટેબલ સ્પૂન જેટલું હળદર, બે મોટી ટેબલ સ્પૂન લાલ મરચાંની ભૂકી અને નિમક સ્વાદ અનુસાર લીધું છે. આવી રીતે મસાલો કરવાથી મસાલો જે છે એ દાળમાં સરસ રીતે ભળી જાય છે. આપણે એકવાર મસાલાને અને પાણીને મિક્સ કરી દેવાનું છે અને બસ હવે આપણે આ પાણી આપણે જે દાળ ઉકળવા મૂકી છે, સાંભાર ઉકળવા મૂક્યો છે, એમાં નાખી દઈશું આવી જ રીતે. અને હવે આપણે એક વાર મિક્સ કરી લેશું. તમે જોઈ શકો છો કે એકદમ સરસ રીતે મિક્સ થઈ જશે, બિલકુલ ગાંઠા પણ નહીં પડે અને સરસ રીતે મિક્સ થઈ જશે.
હવે આપણે સાંભારને ઉકળવા દેશું. આવી જ રીતે ધીમા ગેસે એકદમ એના એ વાસણમાં હું ઉકળવા દઈશ. હજુ વઘારને બધું બાકી છે, પણ આપણે ધીમે ધીમે કરીશું. તો મળીએ આપણે લગભગ દસ મિનિટ પછી. દસ મિનિટ સુધી હું સાંભારને એકદમ ધીમા તાપે ઉકળવા મૂકી દઈશ અને બિલકુલ આપણે ચમચો પણ નથી ચલાવવાનો, કંઈ જ નથી કરવાનું, એમનેમ ધીમા તાપે થવા દેવાનું છે. તો મળીએ દસ મિનિટ પછી. તો તમે જોઈ શકો છો કે સાંભાર જે છે એકદમ ધીમા તાપે થઈ રહ્યો છે અને કલર તમે જોઈ શકો છો કે હવે બધી જ વસ્તુઓ એમાં ભળી ગઈ છે. તો હવે આપણે વઘાર કરી દઈશું અને સાંભાર મસાલો પણ નાખીશું. તો અહીંયા હું સૌથી પહેલાં વઘાર કરી દઈશ. તો ચલો વઘાર માટે મળીએ. તો અહીંયા મેં વઘાર માટે લીલું મરચું લીધું છે, એક ડુંગળી લીધી છે, બટેટું લીધું છે, કેપ્સિકમ લીધું છે અને આપણે વઘાર માટે મેં અહીંયા તેલ મૂકી દીધું છે. સાંભારમાં રાઈ, જીરું કંઈ જ નથી હોતું, તો આપણે હિંગથી વઘાર કરીશું. તેલ ગરમ થઈ ગયું છે, તો હવે હું હિંગ નાખી દઉં છું. હવે આપણે એમાં સૌથી પહેલાં લીલું મરચું નાખી દઈશું. તમારે કોઈ પણ વેજીટેબલ્સ, ગાજર, બીટ કે એવું કંઈ નાખવું હોય તો તમે દાળમાં બાફતી વખતે નાખી શકો છો અને ક્રશ થઈ જાય છે તો ખબર પણ નથી પડતી કે કોઈ વેજીટેબલ્સ સાંભારમાં એડ કરેલા છે. હવે આપણે એમાં કેપ્સિકમ નાખી દઈશું અને ડુંગળી નાખી દઈશું. ડુંગળી જે છે મેં અહીંયા આખી લીધી છે. ડુંગળી કેપ્સિકમ એકદમ ચડી જાય, એનો કલર ચેન્જ થઈ જાય ત્યાં સુધી આપણે થવા દેશું. તો આપણે મળીએ લગભગ ત્રણથી ચાર મિનિટ પછી. હવે ડુંગળી અને કેપ્સિકમ એકદમ ચડી ગયા છે. તો હવે અહીંયા હું અડદની જે સફેદ દાળ આવે છે એ નાખવા જઈ રહી છું. મેં મોટી દોઢ ચમચી જેવું લીધું છે. આનાથી સાંભારનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. વઘાર આ દાળથી કરવાથી સાંભાર એકદમ ટેસ્ટી લાગે છે. હવે આપણે આમાં બાફેલું બટેટું જે છે એ નાખી દઈશું. બટેટું બાફેલું જ છે એટલે આપણે કંઈ કર્યા વગર સુધારેલું નાખી દઈશું. તમે બાફેલી દૂધી નાખવા ઈચ્છતા હોય, સુરણ નાખવા ઈચ્છતા હોય અથવા ડ્રમસ્ટિક નાખવા ઈચ્છતા હોય તો બાફેલું એ પણ નાખી શકો છો. જે ભાવતું હોય એ નાખી શકાય. બસ, તો હવે આપણો વઘાર જે છે બિલકુલ તૈયાર છે. હવે આપણે આ વઘાર જે છે એ જે સાંભાર છે એમાં ઠલવી દેવાનો છે.
તો હવે સાંભાર જે છે એમાં હું વઘાર છે એ નાખી દઉં છું. સાંભાર એકદમ ઉકળે જ છે એટલે આપણો વઘાર જે છે એકદમ સરસ રીતે ભળી જશે. આપણે આવી જ રીતે એમાં નાખી દેવાનો છે અને વઘાર નાખ્યા પછી આપણે સાંભારમાં એકદમ સરસ રીતે મિક્સ કરી દેવાનો વઘાર અને પાંચથી દસ મિનિટ સાંભારને અને વઘારને મિક્સ થવા દેવા માટે રાખવું પડશે. તો આપણે મળીએ દસ મિનિટ પછી. તો અહીંયા મેં એ જ વાસણમાં જેમાં મસાલો કર્યો હતો એમાં વળી અડધો ગ્લાસ પાણી લઈ લીધું છે, થોડું જ પાણી, અને એમાં હું હવે સાંભાર મસાલો નાખવા જઈ રહી છું. તમે જોઈ શકો છો કે સાંભાર મસાલો જે છે એ હું ઘરે જ બનાવેલો છે અને ઘરના સાંભાર મસાલાનો ટેસ્ટ બહુ સરસ આવે છે. મેં બે ચમચી સાંભાર મસાલો નાખ્યો છે. તમારે વધારે ઓછો તમારા ટેસ્ટ મુજબ કરવો હોય તો તમે કરી શકો છો. એવી જ રીતે આપણે મિક્સ કરી અને સાંભારમાં નાખી દેવાનું છે. સાંભાર મસાલાની રેસીપી પણ હું તમારી સાથે બહુ જલ્દીથી શેર કરીશ. તો ચલો આપણે હવે આ મિશ્રણ જે છે એ સાંભારમાં નાખી દઈશું. બસ, તો સાંભારની બધી જ સ્ટેપ પૂરા થઈ ગયા છે. હવે આપણે સાંભારને બિલકુલ ધીમા તાપે ઉકળવા દેવાનો છે. જેટલો સાંભાર ઉકળે છે એટલો જ એનો ટેસ્ટ, એનો કલર બહુ જ સરસ ચડી જાય છે. સાંભાર એકદમ સરસ બહાર બજાર જેવો મળે છે. એટલે હવે આપણે જેટલી વાર બને એટલી વાર હું સાંભારને રહેવા દઈશ. હું લગભગ અડધો કલાક તો રહેવા જ દઉં છું. તો આપણે મળીએ અડધી કલાક પછી. તમે જોઈ શકો છો સાંભાર મસાલો બધું જ સરસ રીતે મિક્સ થઈ ગયું છે. તો હવે અડધી કલાક સુધી આપણે સાંભારને આમ જ રહેવા દેશું. તો મળીએ અડધી કલાક પછી.
તો તમે જોઈ શકો છો કે ગરમા ગરમ સાંભાર છે એ બની ગયો છે અને મેં ઉપરથી કોથમીર નાખી દીધી છે, ધાણા નાખી દીધા છે અને હવે આપણે સાંભારને સર્વ કરી દઈશું. તો આજે સાંભાર સાથે જમવા માટે મેં બનાવ્યું છે ઇડલી ફ્રાઈડ અને એની સાથે હું સાંભારને સર્વ કરું છું. તો તમારે જો આ ઇડલી ફ્રાઈડ ઘરે બનાવવી હોય તો લેફ્ટ હેન્ડ સાઈડ હું આની લિંક આપી દઈશ, તમે જરૂરથી ટ્રાય કરજો. બહુ જ ફાઇન લાગે છે સાંભાર ઇડલી ફ્રાઈડ અને એકવાર બનાવશો તો વારંવાર બનાવશો. તો બસ આવી જ અવનવી વાનગી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો, બેલ આઇકોન ઉપર ક્લિક કરો, કોમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો કે સાંભાર અને ઇડલી ફ્રાઈડ તમને કેવા લાગ્યા. Have a nice day, have a good life.